જૂનાગઢમાં માંગરોળ અને માળિયા હાટીનામાં મેઘમહેર થઈ. સવારે છ વાગ્યાથી આઠ વાગ્યા સુધીમાં માંગરોળમાં અઢી ઇંચ વરસાદ ખાબક્યો. સવારે છ થી આઠમાં માળિયા હાટીનામાં એક પોઈન્ટ ચોત્રીસ ઇંચ વરસાદ વરસ્યો. માંગરોળ અને કેશોદ રોડ પર પાણી ભરાઈ ગયા. લાંબા વિરામ બાદ મેઘમહેરને કારણે ખેડૂતો ખુશખુશાલ થયા છે. સારો વરસાદ જે રીતે માંગરોળ અને તેની આસપાસના વિસ્તારોમાં થયો છે. સવારે છ થી આઠમાં અઢી ઇંચ વરસાદ. તો ગીર સોમનાથમાં જે રીતે વરસાદ વરસ્યો છે, ધોધમાર વરસાદથી નદી નાળા છલકાયા છે. ધોધમાર વરસાદને કારણે નદી નાળા છલકાયા. તાલાલા ગીરમાંથી પસાર થતી હિરણ નદીમાં પૂર આવ્યું. તો ગીર સોમનાથમાં ધોધમાર વરસાદ વરસ્યો છે, જેના કારણે સ્થાનિક નદીઓ જે છે તે છલકાઈ રહી છે. સ્થાનિક જે હિરણ નદી છે તેમાં પણ પૂર આવ્યું છે. પાણીનો ધસમસતો પ્રવાહ નદીનો જોવા મળી રહ્યો છે. ભારે વરસાદ જે રીતે ગીર સોમનાથમાં પડ્યો તેના કારણે અહીં સ્થાનિક નદી નાળા છલકાઈ ગયા છે. બે દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે અને તેમાં પણ જે રીતે સૂત્રાપાડા અને તેની આસપાસના વિસ્તારોમાં અગિયાર ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો છે. સ્થાનિક નદી નાળા છલકાયા છે. તાલાલા ગીરમાંથી પસાર થતી હિરણ નદીના દ્રશ્યો છે. હિરણ નદીમાં પૂર આવ્યું છે. તો જૂના